Akashvani जो ही ભુજ કેન્દ્ર आहे। રજૂ કयूं था पंहिंजो કચ્છી કાર્યક્રમ Halo Kariyu Gal। ને અજ પાછા પાણ સાથે पंहिंजा जिनखे पाण साइबर एक्सपर्ट चऊं अहिड़ा जिगरभाई जोबनपुत्रा आया आहिनि अने अॼु फरी पाछो हिकिड़ो नयो साइबर क्राइम अने कुरो आहे इन जी ॻाल्हि ई पाण साथे गनीने आया आहियूं। राम राम जिगरभाई।
રામ રામ.
जिगरभाई, अॼु कुरो नवी ॻाल्हि आई वई आहे, कुलाई के घणे मड़े एपिसोड पाण कयासीं अने इन में पण अहिड़ो थियो કે ई एपिसोड सुणे पुठिया पंहिंजा घणे मड़े श्रोता अहिड़ा आहिनि की जेको पाण खे फ़ोन करीने चयां, पाण खे कागज़ लखीने पण चयां કે ભઈ ही जेको विषय आयो ते अन पुठिया असीं थोरो घणो गोतियो ते ॼाणियो ते त असांखे ख़बर पई કે ભઈ ही वस्तु असां साथे पण बनी सघे थी। ने घणा मड़े अहिड़ा पण आया કે जेको ही एपिसोड इन प्रमाणे जा एपिसोड सुणी अने इनखे ध्यान में आयो કે भई पाण खे ही न आहे करे जो, એટલે इन प्रमाणे जी ॻाल्हि में ई बची पण विया इन प्रमाणे ई लोको Akashvani Bhuj जो अने ख़ासि आंजो पण आभार मञां કે ભઈ ના ही वस्तु असांखे ख़बर पई त ही वस्तु થઈ સઘે.
ના કરે બચી પણ વિયા, થઈ શકે.
त अन प्रमाणे अॼु हाणे कयो नयो विषय हेवर आयो आहे अने कुरो कुरो ॻाल्हि आहे ई ज़रा असांजे श्रोता खे चयो।
હાણે મનન સાહેબ, આઉં આકે બહુ નિખાલસતાથી ચાં કે આયો મોબાઈલ ॾिયો ને જરા કેॾા આઉં ચાર્જિંગ में વજી ॾિયાં।
હા.
અને પોઈ અહીં મુકાના મોબાઈલ ચાર્જિંગ में વજીને અહીં કદાચ 10, 15, 25 મિનિટ પા ચાર્જ કર્યો, પા બહુ વઠાઈયો, પા ગાલિયું કર્યો હતા. એન પુઠિયા અહીં આજો મોબાઈલ ગની અને ઘરે વનો હતા. અને પોઈ અચાનકથી આ કે બે ડી કે ઉન ડી જ ખબર પઈ કે આજે મોબાઈલ में જે બેંક અકાઉન્ટ વા કે જે કી પણ ખાતા વા અથવા ઓનલાઈન પેમેન્ટ જે એપ્લિકેશન હોય ઉનમેથી તો પૈસા ચોરી થઈ વ્યા આહિનિ. त कोरो આકે મું તે ડાઉટ વંધો?
ના, બિલકુલ ન વને. અને અનજી સાથે સાથે ઈ કે હાણે અના ભુજ કે ભુજ जी આજુબાજુ जा जेको वॾा विस्तार आहिनि इन में पण अहिड़ो થઈ વિયો आहे કે વॾી જગ્યા વે તો ઉતે મોબાઈલ जा पॉइंट વે.
પોઈન્ટ વે.
અને ઉતે પાણ खे ईअं थिए કે યાર થોડી ચાર્જિંગ ઓછી आहे, હલો બસ સ્ટેશન પે વઠા આહિयूं અને કલાક વાર आहे અના त વાંધો न आहे, બસ કે વાર आहे કે ટ્રેન કે વાર आहे त કલાક વાર में पाण पंहिंजो ચાર્જિંગ કરી ગનો.
કરી ગનો.
ઉતે હુએ ચાર્જિંગ પોઈન્ટ પણ વે અને એન जा વાયર પણ લગેલા પાણ સીધો લગાઈ ॾिયો ઈં.
વાયર પણ લગેલા. લગાઈ ॾિયો. જી.
હા.
હાણે વસ્તુ અહિડી બને थी સર કે પા त ઘણા મળે એપિસોડ में પા નેરે આયો કે OTP અચે તો ને લિંક અચે थी ને ફોન અચે તો ને આ કે ડિટેલ નાય ડને જી ને ઈ નાય કરે જો ને ઈ તો મળે હાજે પાંજા શ્રોતા કે ખબર હે કે ઈ મળે પાકે નાય કરે જો. પણ હાણે મોબાઈલ ચાર્જ નાય કરે જો એડો તો પા ચઈ નથા શકો, કારણ કે પા બારા નકરો હતા. મોબાઈલ તો પાંય સાથે વે તો કદાચ પાકના ચાર્જર ઉ સમય ઉપસ્થિત ના તો પા કોઈ બી અનનોન પ્લેસ તે પણ મોબાઈલ ચાર્જ કરતાસીં, કારણ કે પાણ લાય કમ્યુનિકેશન લાય એકડો ડિવાઇસ પાણ સાથે આય.
બરાબર આય, એન મેં ખોટો કોરો આય?
એન મેં ખોટો કીએ ન, પણ હાણે જે લેટેસ્ટ સાયબર ક્રાઇમ આય એન મેં એડો આય કે પાણ કડાય પણ પાંજે મોબાઈલ જી ચાર્જિંગ, મતલબ પબ્લિક પ્લેસ તે, airport, bus stand, railway station કે કોઈ પ્લેસ તે, મોલ તે પાણ ચાર્જિંગ કરિયો તા અને ઉ જે કેબલ આય, USB cable જેનકે પાણ ચો તા, ઉ કેબલ થી પાંજા ડેટા ચોરી થઈ વને તા.
અચ્છા, એટલે સમજાણું ન, મૂકે ખબર ન પઈ.
હાણે ઈ જે આય એનકે USB wireless charging જેનકે પાણ ચો તા, સોરી, USB wire charging જેનકે પાણ ચો તા, ઉ ચાર્જિંગ જડે આયો ફોન થીએ તો, ઉ ચાર્જિંગ થીએ તો ઉ સમય તે પાંજે ફોન મેથી ડેટા જે આય ઉ કોઈ ચિપ મારફત વાયરલેસલી કડાય ટ્રાન્સમિટ થઈ વને તા, કડાય ટ્રાન્સફર થઈ વને તા અને પોય એનજો મિસયુઝ થીએ તો.
અરે ભગવાન, તો હાણે તો પાંકે ચાર્જિંગ પણ બારા ન કરે જો.
બારા ન કરે જો, જી બિલકુલ સર. એટલે હાણે ઈ જે ક્રાઇમ આય એનજો નામ થોડોક અટપટો આય, એનકે પાણ ચો તા જ્યુસ જેકીંગ.
અચ્છા, જ્યુસ જેકીંગ.
જી, ઈ જ્યુસ જેકીંગ આય જે ખરેખર ફોરેન કન્ટ્રીઝ, ખાસ કરીને US જી અંદર તો 2022 એન્ડ મેં જ નોંધાઈ વ્યો હો, પણ પાંજે ઇન્ડિયા મેં હજી સુધી ટચવુડ આયો ન વો, પણ હાણે સમાચાર એડા મળેન તા કે પાંજે ઇન્ડિયા મેં પણ ઈ પગ પેસારો કરે જો ચાલુ કરી ડને. જી, હાણે એન મેં આંકે કોઈ OTP નહીં અચે, કોઈ ફોન નહીં અચે, કોઈ લિંક નહીં અચે, કી જ નહીં અચે. આંકે ખબર જ ના આઈ મોબાઈલ વાયરલેસ, સોરી, વાયર ચાર્જિંગ મેં રખ્યા આયો અને અહીં ચાર્જિંગ કરીને ઘરે વનો તા, ઘરે વનીને અહીં કી કમ કયો તા, આંકે ખબર જ ના કે અહીં બેંક અકાઉન્ટ મેથી પૈસા ટ્રાન્સફર થઈ વ્યા.
અચ્છા, તો જીગરભાઈ, હાણે મૂકે જાણવું ઈ આય કે ઈ પા ચાર્જિંગ મેં ઉ જે કેબલ થી પા ચાર્જિંગ કયું તો ખરેખર કન પ્રમાણે ઈ મળે અહીં ચોતા ડેટા ચોરાજી વને તો ખરેખર કોરો ડેટા ચોરાજે અથવા તો કોરો થીએ તો ઈ જરા અસાંજે શ્રોતાએ કે સુણાયો, સમજાયો.
જી જી, હા, હાણે પાંકે ખબર આય, જે યુવા પેઢી આય એનકે ખબર આય કે પા જડે પણ પાંજે મોબાઈલ મેં USB cable વજો તા તો એન મેં પાંકે ઓપ્શન વતાઈ, અગર પા કમ્પ્યુટર જી સાથે એનકે કનેક્ટ કરિયો તો ઓપ્શન વતાઈએ કે પાંકે ફાઇલ ટ્રાન્સફર કરણી આય કે પાંકે ખાલી ચાર્જિંગ કરણી આય કે કોરો કરણો આય, એક્શન કોરો કરણો આય, બરોબર? પણ ખરેખર એડો આય કે જડે ઈ પાંજે USB cable લગાઈયો તા તડે પાંકે કોઈ નોટિફિકેશન નતો અચે. ઈ જે USB cable આય ને ઈ કોઈ સિસ્ટમ સાથે કનેક્ટ વે તો અને ઓડા જે નોટિફિકેશન અચે તો કે ભાઈ આંકે કેડી રીત જી વસ્તુ કરણી આય. અને એનજી અંદર ખાસ કરીને જે પણ સાયબર ક્રિમિનલ્સ વેન તા એનજી નજર આજે જે પણ ઓનલાઈન ખાતા આહિન, મતલબ કે બેંક અકાઉન્ટ્સ આહિન જેન મેથી અહીં પેમેન્ટ ટ્રાન્સફર કર્યો તા અથવા કોઈ એડી એપ્લિકેશન આય, એનજા પાસવર્ડ્સ અને એનજા અકાઉન્ટ્સ એન તે જ એની જી નજર વેતી. એટલે આયા ઈ જે મળે પાસવર્ડ્સ હુંદા અથવા તો જે અકાઉન્ટ નંબર્સ કે જે કી પણ આ પા યુઝ કર્યો હતા ઈ દરેક વસ્તુ ઈ લોકો કોપી કરે જી કોશિશ પહેલે કઈંદા અને થઈ જ વંદો કોપી.
અચ્છા,
કોપી થઈ જ વંદો એનીથી.
એટલે ઈ મળે એક્સેસ એન વટે અચી વંદા.
અચી વંદા, જી બિલકુલ અચી વંદા.
અચ્છા, અહીં જન પ્રમાણે છે આન પ્રમાણે પાંજે ભારત મેં કે ગુજરાત મેં કે એડા કોઈ કિસ્સા બન્યા અહીંયા કે ધ્યાન में આય આંકે એડો કુરો આય?
જી, હાણે ઈ આય ને, એનકે જે પાં ચયાસીં કે ફોરેન કન્ટ્રીઝ में જ્યુસ જેકીંગ ચોન તા, પાં એડા એનકે વાયરલેસ ફ્રોડ ચોન તા. એનજા ઘણા મળે નામ આહિનિ. USB charging scam પણ એનકે ચોવાજે તો, બરોબર. હાણે ઈ વાયરલેસ ફ્રોડ में એડો થયો આય કે હૈદરાબાદ જે અંદર હિકડી કોઈ વડી કંપની આય, એનજે CEO જે ખાતે મેંથી 16 લખ રૂપિયા ચોરી થઈ વઈ આય.
ઓહો.
હાણે આઉં આંકે હેવર જો ચોસે કે ભઈ પાં કુરો આય કે પાંકે કડે પબ્લિક પ્લેસ તે કે ચાર્જિંગ નાય કરે જી, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન વગેરે તે. હાણે ખરેખર त ई જે ભાઈ આહિનિ ને, ई त કॾેં વ્યા જ નહીં, ई त પોંજે પંજે ઓફિસ में જ મોબાઈલ ચાર્જ કરતા હુઆ. इन में त કॾેં કોઈ પબ્લિક પ્લેસ અચે નતો. પણ ખરેખર જે જॾા ચાર્જ કરતા હુઆ ને, ઉનજો જે કેબલ, એટલે કે જે એનજો ચાર્જર પાં ચઓ તા, ઉ ચાર્જર એનજો જે પ્યુન આય, ई બદલી વધે में.
ઓહો.
એટલે ई જે આખે આખો જે એનજો મોબાઈલ ચાર્જિંગ में વ્યો તે, ઉન પુઠિયા મતલબ ई જે ડેટા ચોર, મતલબ ડેટા કોપી થઈ વ્યો અને એન મથેથી એનજો આખો ફ્રોડ થઈ વ્યો. હાણે ફ્રોડ થઈ વ્યો એટલે ई ભઈ રિપોર્ટ કર્યા કે ભઈ મુંજે ખાતે મેંથી 16 લખ રૂપિયા ई રીતે ટ્રાન્સફર થઈ વ્યા આહિનિ. त हाणे ई લોકો જે અધિકારી જે તપાસ કયા તે, તો ઉની કે નવાઈ લગી કે ભઈ એની જે ખાતે में કોઈ OTP ના આયો, કોઈ લિંક ના આય, કોઈ ફોન ના આય, કોઈ જ વસ્તુ ના આય, त આખરે ई ચોરી કે જે સ્કેમ આય થયો કઈ રીતે? પોઈ CCTV footage મેંથી ખબર પઈ કે જે CEO જે મોબાઈલ ચાર્જર વો, ઉ કોઈ પ્યુન દ્વારા બદલાઈ વજે में આયો વો, જેનજે કારણે એનજા મળે ડેટા કોપી થઈ વ્યા અને આખો જે મોબાઈલ આય ઈ હેક થઈ વ્યો અને મોબાઈલ બેન્કિંગ જો જે ખાતો વો એનજો ઈ હેક થઈ વ્યો અને એન દ્વારા ઈ 16 લખ રૂપિયા જે આય ઈ જે ટ્રાન્સફર ખાતે મેંથી થઈ વ્યા.
અચ્છા, પણ મૂંકે અના ઈ પ્રશ્ન ભેગો ભેગો થીએ તો કે ઈ त જનકે ચવાજે ને કે ભઈ હી લોકો હી ગોત્યા કે ભઈ કન પ્રમાણે ઈ થયો ને પ્યુન ઝલાણો, પકડાણો હા, એન પ્રમાણે.
જી. CCTV મથેથી. હા.
પણ ઈ બાકી મળે ઠેકાણે કી શક્ય બને?
त हाणे इन में अहिड़ो आहे साहिब કે ई त नेरो प्राइवेट प्लेस वो अने इन में CCTV લગેલા હુઆ, કારણ કે એનજી પંજી કંપની હુઈ, પંજી ચેમ્બર હુઈ, એટલે પાંકે ખ્યાલ અચી વ્યો. પણ પાં જॾેં પબ્લિક પ્લેસ में वो તા त પાંકે ખ્યાલ નહીં અચે.
એટલે પાંકે મુંજો પ્રશ્ન ખરેખર ઈ આય કે પાંકે બચણું કી હિન પ્રમાણે?
હા, પાંકે ખ્યાલ જ નહીં અચે કે પાં ફ્રોડ ખરેખર થઈ કડા વ્યો આય. त इन લાઈ કરીને બચે જે ઉપાય में સૌથી પહેલા त ई આય કે પબ્લિક પ્લેસ में ભલે પાંકે ચાર્જિંગ પોઈન્ટ્સ મલન તા, પાંકે इन में ચાર્જ કરે જી જરૂર ન વે त પાં ચાર્જ ન કર્યો. અને આઉં त અहिड़ો સજેસ્ટ કરદોસે કે અગર પાંકે ખબર આય કે કોઈ પબ્લિક પ્લેસ તે વનો તા त પાંજે મોબાઈલ કે પાં ફૂલી ચાર્જ લખો અથવા त પાં પાવર બેંક સાથે રખો, જેથી કરીને પાંકે કોઈ પબ્લિક પ્લેસ में ચાર્જિંગ કરે જી જરૂર ન રહે. ચાર્જ કરણ લાઈ અગર પાંકે જરૂર જ આય त પોઈ પાંજો કેબલ રખો. ધારો કે પાં લાઈ, પાં પાસે પાવર બેંક પણ આય, પણ પાવર બેંક પણ ડિસ્ચાર્જ આય અને મોબાઈલ પણ ડિસ્ચાર્જ આય, તો પાં કના કેબલ હુઅણું ખપે, પાંજો ચાર્જર આય અને પાંજે ચાર્જરથી પાં ચાર્જિંગ કરિયો તા, त પાંકે ઓડા ઈ વસ્તુ અસર ઓછી કરદી. અને ખાસ त મૂંખે ખાસ ઈ ચવણું આય કે અજાણી જગ્યા તે પાં વાઈફાઈ કનેક્ટ ન કરિયો. પાંકે કોઈ જો ફ્રી જો વાઈફાઈ મલે તો ને, त પાં એન में એટલો મળે પાંકે ઈ જુસ્સો અચી વને તો
પાંકે ઈ લગે તો કે જાણે પાંકે
દુનિયા જીતી, હા, સોને જા બિસ્કિટ. હા, એટલે પાંકે કોરો આય કે જરૂર જ નાય. અગર પાં લાય કરીને હાણે મળે ફ્રી જ આય, ઓછે પ્લાન, ડેટા પ્લાન આહિન ઓછે પૈસે में, त પાંકે વાઈફાઈ કનેક્ટ કરે જી જરૂર નાય. કોઈ પણ બ્યો વ્યક્તિ પાંકે ઈ ચે તો કે આયો મોબાઈલ, આયો ચાર્જર ડ્યો અથવા त આયો કેબલ ડ્યો, त પાંકે ડને જી બી જરૂર નાય. એન જો કારણ આય કે ઈ પાંજે કેબલ में થી, મતલબ પાંજો ચાર્જર બદલાઈને પાંકે બ્યો ચાર્જર ડઈ ડે, त પાં એટલો સિરિયસલી ચાર્જર કે ગનો નતા.
સચી ગાલ.
त પાં એનકે ડનાસી ગુડ ફેથ में કે ભઈ આઈ ચાર્જ કર્યો, ઉન પુઠિયા ઈ પાંકે ખરેખર એડો ચીપ વાળો ચાર્જર ડઈ ડને, त પોસિબલ આય કે પાં જડે પાંજે ડિવાઇસથી પણ ચાર્જ કરદાસી, त પણ ઈ ડેટા પાંયો ચોરી થઈ વંદો. એટલે હાણે મોબાઈલ જી જેટલી પાં ધ્યાન રખો તા, એટલી ને એટલી ચાર્જિંગ અને ચાર્જિંગ પોઈન્ટ જી પાંકે ધ્યાન રખણી ખપતી.
બરાબર આય. અને હી વસ્તુ त એડી આય કે જેકો ચાર પંજ જણા ભેગા હિકડે ઠેકાણે તે રોંધા વે.
હા.
હાણે હોસ્ટેલ જેડો વે, પીજી જેડો વે.
પીજી જેડો વે.
त ચાર પંજ જણા રોંધા પણ વે ને થીએ પણ એડો કે આજ મુજો ચાર્જર ખાલી નાય તો બ્યો કોઈ ચડાઈ ડને.
ચડાઈ ડને.
त અન પ્રમાણે થીએ તો હાણે ઈ વસ્તુ પણ ધ્યાન में
રખે જી કે
ન માત્ર જાહેર ઠેકાણા, હા, પણ જન પ્રમાણે આઈ સમૂહ में રોતા કતેક, કોઈ પણ જગ્યા તે સમૂહ જેકો કમ થીએ તો અન में પણ આંકે ધ્યાન રખે જી કે ભઈ પાંકે પાંજે ફોન જો ચાર્જિંગ અગર કરણું આય, त પાંજે ચાર્જરથી, પાંજે ચાર્જર કેબલથી, અન પ્રમાણે અચ્છા.
હા, એન પ્રમાણે જ કર્યું. હાણે ઈ ક્રાઇમ લાય કરીને પાંજો ગૃહ મંત્રાલય આય, એન દ્વારા હિકડી ગાઈડલાઈન બહુ પહેલા જ જાહેર કરી ડને में આવી આય 2023 में, પણ છતાં પણ હજી એનકે ફોર્મલી મણી જગ્યાએ પૂજદે, જાગૃત થીંદે લોકો કે વાર લગદી. त પાં એટલા જાગૃત થિયો અને બે કે પણ કરિયો કે પાં જડે પણ કડાય વનો તા त પબ્લિક પ્લેસ તે પાં ચાર્જ ન કરિયો, પાંજો ચાર્જર પાં સાથે રખો અને શક્ય વે त પાં પાંજો ચાર્જર કોઈ કે ડિયો ને ગનો त પાં ચેક કરીને ગનો કે પાંજો ચાર્જર આય ઈ જ પાછો આયો આય કે કોઈ બ્યો ચાર્જર પાંકે પાછો ડઈ ડને આય. त જેથી કરીને પાં ઈ વાયરલેસ ચાર્જિંગ સ્કેમ અથવા તો USB charging scam, જ્યુસ જેકિંગથી પાં બચી શકો.
બહુ જ સરસ મજા જી ગાલ અજ જીગરભાઈ, વરી પાછો હિકડો સાવ નવો ટોપિક અને પાં જનકે બહુ જ સરળતાથી ગંધાવા કે ભઈ હાણે ચાર્જર त પાં પાંજો ગની શકો ને કોઈ કે ડઈ શકો ને કોઈ જો ગની શકો.
ગની શકો.
પણ હાણે અન में પણ સાયબર ફ્રોડ જેડી ગાલ થઈ આય.
થઈ આય.
અને ઈ ખરેખર હું નેરિયો ત બહુ જ ખતરનાક વસ્તુ આય. બાકી મણી મેં ત પાંકે ખબર પોંધી હુઈ કે ભઈ પાં ભૂલ ક્યા અઈયો, કે ભઈ હલો OTP મંગે તેને પાં ડઈ ડના તે, કે કોઈ લિંક ડને તેને પાં એનકે ઓપન કરી વધાસી. પણ હન મેં ત ઈ પણ વસ્તુ નતી થીએ.
જી, બિલકુલ સર.
એટલે હાણે જો જેકો ફ્રોડ આય ઈ બહુ જ, પણ જેનકે પાં ચો ને બહુ હાઈ લેવલ જો ને બહુ ખતરનાક લેવલ જો થીંધો વને તો. પણ ખાસો એડો આય કે ઈ જેકો એનજી શરૂઆત વેતી અને આઈ અસાંજે શ્રોતાએ કે ઈ એનથી અવેર કરી વજો તા, એટલે કે એનથી માહિતગાર થઈ વને તા અસાંજા શ્રોતા. ત હેડી જ ખાસી મજાજી માહિતી આઈ દર વખતે ગની અચો તા, એન લાય આંજો આભાર. અને હી વખત પણ બહુ જ સારો અને એકદમ નવો વિષય આઈ ગની આયા, એન બદલ આકાશવાણી પરિવાર ભુજ વતી અને ખાસ શ્રોતા વતી આંજો ખૂબ ખૂબ આભાર મનિયો તા. ધન્યવાદ. રામ રામ.
રામ રામ.
અને એન સાથે જ પાંજે અજે કાર્યક્રમ જો ટેમ પણ પૂરો થેલાય આયો આય, ત ગનો રજા. રામ રામ, રામ રામ. હી કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે મેં આયો.